નમસ્કાર મિત્રો તમારું સ્વાગત છે હું છું બનાસકાંઠાથી મારું નામ છે રાહુલ કુમાર આપણે કરવા જઈ રહ્યા છે પરેશ ગોસ્વામી દ્વારા અપાયેલી આગાહી પહેલા તો પરેશ ગોસ્વામીની આગાહી જોઈ લો નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વિધાન માહિતી આપવાનું છે તાપમાન પવન અત્યારે અરબ સાગર છે એમાં પણ ખૂબ કરંટ જોવા મળી રહ્યો છે હવામાન વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે સૌપ્રથમ પ્રથમ તો આપને જણાવી દઉં હવે ખાસ કરીને જે હવામાનમાં મોટા બદલાવ આવી રહ્યા છે એની વાત કરવાની છે આમ તો આપણે ગઈકાલના વિડીયોની અંદર જણાવ્યું કે હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી ઓગણીસ તારીખ સુધી વરાપ રહેવાની છે પણ ખાસ કરીને જે અરબ સાગર છે એ હજુ પણ સક્રિય જોવા મળી રહ્યો છે જોકે અરબ સાગરની અંદર છેલ્લી એક સિસ્ટમ છે એ તેર જૂનના રોજ બની હતી ત્યાર પછી અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બની નથી તમામ વરસાદો છે આપણે બંગાળની ખાડીની સિસ્ટમને કારણે આવ્યા છે અરબ સાગરની અંદર ભલે કોઈ સિસ્ટમ નથી બની છતાં પણ સાગરની અંદર ચોક્કસથી એક કરળ જોવા મળી રહ્યો છે અને હજુ પણ અરબસાગર છે એ થોડુંક તોફાની જોવા મળશે ઊંચા મોજા ઉછડતા જોવા મળશે અને ત્યાં પવનની ઝડપ છે એ પણ થોડુંક વધારે જોવા મળશે અને પવનની ઝડપની ખાસ કરીને વાત કરવા જઈ જે દરિયાકાંઠાના વિસ્તારો છે જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈકાંઠાના ભાગો છે આ તમામ દરિયાઇકાના વિસ્તારો ની અંદર પવનની ઝડપ છે નોર્મલ હોવી અને પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ની ઝડપથી જોવા મળશે દરિયાકાંઠા થી લઈને પાંત્રીસ ચાલીસ કિલોમીટરનો એરિયો હશે તે તમામ વિસ્તારોની અંદર પાંત્રીસ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની જોવા મળશે અને ઓલ ઓવર ગુજરાતની વાત કરવા જાય

જે આપણે ભેજ વાળા પવનો હોય અને એને કારણે જે વાદળો બધાતા હોય એ પણ હવે વાદળો હમણાં જોવા નહીં મળે કેમકે સૂકા પવનો છે અને એમાં પણ આ પવનોને કારણે હાઈ લેવલના વાદળો હતા જે પાંચસો એચપી લેવલે એ પણ હવે વિખાવાનું ચાલુ થઈ ગયું છે હમણાં વાતાવરણ છે એકદમ સૂકું રહેવાનું છે સૂકા પવનો ફૂંકાશે અને વીસ તારીખ સુધી હટી રહ્યા છે જેને કારણે આપણું વાતાવરણ છે એકદમ ચોખ્ખું થયું છે વાદળો હટવાને કારણે હવે ધીમે ધીમે સૂર્યપ્રકાશ પણ અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યા છે ટેમ્પરેચર છે એ એવરે ત્રણ થી ચાર ડિગ્રી સુધી વધ્યું છે અને હજુ પણ એકાદ ચર વધે તેવી શક્યતાઓ છે નોર્મલ કરતા તાપમાન વધ્યું છે અને અમુક જે આઇસોલેટેડ વિસ્તારો છે તેમાં ત્રીસ લઈને બત્રીસ ડિગ્રી આસપાસ પણ તાપમાન જોવા મળી રહ્યું છે એટલે ઘણા સમય પછી એવું થયું છે કે જુલાઈ મહિનાની અંદર ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું વિસ્તારમાં ડિગ્રી પ્લસ પણ તાપમાન છે એટલે સામાન્ય રીતે આવું દર વર્ષે થતું નથી પણ આ વર્ષે આ સૂકા પવનો અને વાદળોનું હટી જવો જેને કારણે જુલાઈ મહિનાના આ પણ અત્યારે આપણે તાપમાન ઉંચકાયું છે તાપમાન ઉંચકાયું છે સૂકા પવનો છે જેને કારણે આપણે ક્યાંય ને ક્યાંય થોડોક ગરમી ઉકળાટનો માહોલ પણ હવે એક બે દિવસની અંદર જોવા મળશે ને વીસ તારીખ સુધી સામાન્ય ગરમી છે એ આપણે જોવા મળે તેવી સંભાવનાઓ છે એટલે ખાસ કરીને જોવા જઈએ તો પવનની ઝડપમાં વધારો થયો છે અને તાપમાનમાં પણ વધારો થયો છે અને આ એક પ્રકારની અસ્થિર અસ્થિરતા વાળું વાતાવરણ છે એ વીસ તારીખ સુધી આપણે કન્ટીન્યુ જોવા મળશે અને હમણાં આપણે ઓગણીસ તારીખ સુધી કોઈ વરસાદની શક્યતાઓ હાલ દેખાતી નથી અને એ પછી કોઈ વરસાદી સિસ્ટમ બનશે ને આપણે ગુજરાતની અંદર વરસાદ પડવાની સંભાવનાઓ છે એટલે ચોક્કસથી અમારા તરફથી આપણે માહિતી આપવામાં આવશે